આ વિસ્તારના જ્યારે અભયભાઈ ચુડાસમા સાહેબ હોય ત્યારે એમનો ઉપયોગ કરવો જોઈએ. આખું ગુજરાત ઉપયોગ કરે છે, આખું ગુજરાત ઉપયોગ કરે છે. જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી ને ત્યારે હું સાહેબને નામથી ઓળખતો હતો, કારણ કે એ જે ટીવીમાં છાપામાં આવતું હતું, સાહેબે જે પણ કંઈક એમના વિભાગમાં જે કામ કરતા અને એના નામથી હું જાણતો હતો. પણ પછી મને ખબર પડી કે આખી ફોજ મારી પાછળ ઉતારી હતી એમણે વિધાનસભામાં. શું કરવા? એમને ખબર હતી કે આ બધાને જીતાડવા પડે. વિધાનસભામાં પણ આપણું પ્રતિનિધિત્વ રાજકારણમાં પણ હોવું જોઈએ. અને એટલું યાદ રાખો કે ક્યારેય પણ સમાજનો કોઈ પણ આગેવાન, મને ખબર છે કે આપણે લક્ષ્મણસિંહભાઈ ઘણા બધા વલભીપુર બાજુ હોય, પાલીતાણા બાજુ હોય કે ભાવનગરમાં હોય, બધા આપણા સમાજના સારું પ્રતિનિધિત્વ કરે છે અને એમને આગળ લાવો. આપણને ગમે કે ના ગમે પણ એના આગળ.